સમગ્ર રાજ્યમાં ઉનાળો આવતા જ દિવસે ને દિવસે ગરમી વધતી જાય છે, જેવામાં ગરમીમાં બળદોએ માણી તરબૂચની મોજ. શિવ બળદ આશ્રમ ખાતે પીરસાયા બત્રીસો કિલો તરબૂચ. ભાણવડની જીવદયા માટે છેલ્લા સોળ વર્ષથી કાર્યરત સંસ્થા એનિમલ લવર ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત શિવ બળદ આશ્રમ ખાતે હાલ નેવ્યાસી જેટલા વૃદ્ધ, અશક્તિ અને નિરાધાર બળદને આશરો આપવામાં આવે છે. ત્યારે આ ગરમીમાં બળદોને ઠંડક મળે તે માટે બત્રીસો કિલો તરબૂચ પીરસવામાં આવ્યા છે. Bureau report, Samay Sandesh news, Jamnagar.